ગાંધીનગર ખાતે ફાર્માટેક એક્સપોમાં ટેકનોલોજીના નવા યુગની શરૂઆત. માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાતના શુભ હસ્તે ફાર્માટેક એક્સપો બે હજાર પચીસ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. માનનીય શ્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, ગુજરાત સરકાર તથા ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં નાના અને મધ્યમ કક્ષાના ફાર્મા મશીનરી, એન્જિનિયરિંગ ઉત્પાદકો અને ફાર્માસ્યુટિકલ્સ અને ફોર્મ્યુલેશન ઉત્પાદકોને યોગ્ય તકો પૂરી પાડવા માટે ફાર્માટેક એક્સપો પાંચથી સાત ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે ફાર્માટેક એક્સપો બે હજાર પચીસ અને લેબટેક એક્સપો બે હજાર પચીસની વીસમી આવૃત્તિનું આયોજન કર્યું છે. Drug Marketing and Manufacturing Association associate event partner છે. આ વર્ષે નિયમિત ક્ષેત્રો ઉપરાંત અમે concurrent events contract manufacturing expo અને raw and packaging material expo ઉમેર્યા છે. આ ક્ષેત્ર ફાર્માસ્યુટિકલ્સ ઉત્પાદનો, મશીનરી અને સાધનોના પૂરક છે, તેથી ઔદ્યોગિક મુલાકાતીઓ માટે ઉપયોગી થશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Pharma क्षेत्र के अंदर समग्र भारत में गुजरात का नंबर भी है, यहाँ से निकास भी हो रही है और प्रोडक्शन भी हो रहा है।
મારે વજન ધક્કા બાદ વજન પડે તારું. તારો કભો કેટલો ઊંચો છે ગુગા.
लेकिन एक ही जगह पे सब इकट्ठा मिलके दवाइयाँ बनाने वाले, मशीनरीज बनाने वाले और साथ में उसके विक्रेता सभी ज, एक जगह पर इकट्ठा होके ये पूरा अपना एग्जीबिशन करके गुजरात का संदेशा पूरा भारत तक देने के लिए यहाँ के जितने भी एसोसिएशन के साथ जुड़े हुए सभी लोगों को मैं बधाई भी देता हूँ।
ગુગા ભૈયા, રાખ. બે બે મોટા મોટા જાલીથી વજનદાર.
और ऐसे एक्सपो से एक्सपोजर भी मिलता है और पूरे भारत के अंदर फार्मा क्षेत्र में गुजरात का प्रदान और आगे के समय में फार्मा क्षेत्र की जो ग्रोथ हो रही है गुजरात में, उसको बल मिलेगा।
અરે ભાઈ.
કોન્કરન્ટ એક્સપો, આપણો કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ એક્સપો અને રો મટીરિયલ અને પેકેજિંગ મટીરિયલ એક્સપોનું વીસમા એડિશનનું ભવ્ય ઉદ્ઘાટન આજે અ, આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે અને અ, ઋષિકેશભાઈ પટેલ અ, સાહેબ હેલ્થ મિનિસ્ટર દ્વારા આજે કરવામાં આવ્યું છે. અહીંયા ચારસોથી વધારે ઉત્પાદકો એમના live machines, technology, laboratory equipments અને થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરર્સ અહીંયા ઉપલબ્ધ છે. તો અહીંયા તમને એક જ જગ્યાએ અ, દવા બનાવવાના મશીન્સ અને દવા બનાવવાની કંપની બધા એક જ જગ્યાએ વેલ્યુ ચેન આખી મળી જાય તમને, એવું આ અહીંયા આયોજન કરેલું છે. અને અ, અહીંયા દેશ વિદેશમાંથી આપણે ભારતના મશીનરી અને દવાઓ એ આપણે દેશ વિદેશમાં અહીંયાથી અ, ગુજરાત એમાં અ, આગળ પડતું છે. તો આપણી દવાઓની ક્વોલિટી અને એ વર્લ્ડ લેવલે અત્યારે અ, ખાસી જગ્યાએ આપણે યુએસથી માંડીને બહુ બધી જગ્યાએ એક્સપોર્ટ કરી રહ્યા છીએ. તો આ આપણે ગુજરાત હંમેશા ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં અગ્રણી રહેલું છે અને આ એક્સપો એના ભાગરૂપે દર વર્ષે ઓગસ્ટમાં અ, આયોજન કરી રહ્યા છે અમે. તો અ, બધાને અ, અમે વિનંતી કરીએ કે નવી ટેકનોલોજી અને ઇનોવેશન્સ અહીંયા આવે અને જોઈ શકે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. બાર વર્ષ અગાઉ બે બારમાં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ મંત્ર વગર વીસ હજાર લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય ઓગણત્રીસ અઠ્યાવીસ.